આ તરફ Jamnagar માં જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓના હક પર તરાપ, જેમાં Saraswati Sadhana Yojana હેઠળ મળતી સાયકલોનો વેપાર. જસાપરના પૂર્વ સરપંચ વલ્લભ પનારા પર આરોપ લાગ્યા. પૂર્વ સરપંચના ઘરેથી રૂપિયા પચીસોમાં સાયકલ વેચાતી હોવાનો દાવો. કોઈ શાળાની ક્ષતિ સામે આવશે તો કડક કાર્યવાહી કરાશે તેવું ડીઈઓએ જણાવ્યું.
અમે આ સાયકલ જસાપરમાં જ લીધી છે ને વલ્લભ છગનભાઈ પનારાની અહીંયા ઘરેથી લીધી છે. પચીસો રૂપિયામાં સાયકલ લીધી, મારા ભાઈના છોકરાએ લીધી છે સાયકલ.
કેટલી સાયકલો અહીંયા હજી હયાત છે ને તમે કેટલી
સાયકલ તો ઘણી બધી હતી એની પાસે, બાકી લગભગ તો વેચાઈ ગઈ. હવે લગભગ જાજી નહીં, બે ત્રણ સાયકલ હોય છે એની પાસે.
સાયકલ ક્યારે લીધી હતી તમે?
સાયકલ હમણાં હજી અઠવાડિયું થઈ હોય છે, અઠવાડિયું થઈ હોય છે અને અમે પચીસો રૂપિયામાં સાયકલ લીધી.
દીકરીઓ જે હોય એને Saraswati Sadhana Yojana અંતર્ગત આ સાયકલ પ્રોવાઈડ કરવામાં આવે છે. સાયકલો સામાન્ય રીતે એટલા માટે આપે છે કે શાળામાં ડ્રોપ આઉટનું પ્રમાણ પણ ઘટે અને સાથે સાથે દીકરીઓ છે એ સરળતાથી શાળા સુધી પહોંચી શકે. કોઈ પણ સ્થાને, કોઈ પણ જગ્યાએ જો અમારી શાળા દ્વારા અથવા તો શાળાના આચાર્ય દ્વારા કોઈ પણ આ બાબતે જો ક્ષતિ જોવામાં આવશે તો એની સામે તંત્ર દ્વારા નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે.